જય માતાજી મિત્રો, ફરી એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. અત્યારે આપણે ધ્રાંગધ્રાથી ઝઘડવા ગાડા માર્ગને જોડતા રસ્તા ઉપર છીએ. આઝાદભાઈ, આ રસ્તા ઉપર એક જૂનું સ્થાપત્ય, આ થાકલો તમે જુઓ, થાકલો આવેલો છે, જેની અંદર તમે જુઓ બે પથ્થર ઊભા છે અને એક પથ્થર આડો છે.
હાજી, હમ
હવે આનું વિશેષ મહત્ત્વ એ સમયના જૂના સમયમાં એ હતું કે જ્યારે માણસ માથે પોતે વજન લઈને આવતો ને તેણે પોતાનો વજનને કોઈ ચડાવનાર કે ઉતારનાર ન હોય, તેણે આની માથે વજન ટેકવી દેતો અને જાણે જવાનું થાય ને તેણે વજન માથે લઈ લેતો.
હા
અને ખાસ કરીને આજે આ થાકલા જે છે ને એ મોટા ભાગે જ્યાં પાણીનો આરો હોય, વાવ હોય, કુવા હોય, તળાવ હોય, એવી જગ્યા આજે છે ને સ્થાપત્ય બનાવવામાં આવતું.
હા હા
આ સ્થાપત્ય તમે જે છે એને નજીકથી દેખાડો અને પછી આપણે જે કૂવો છે અહીંયા સકત્યો કૂવો એક પ્રાચીન છે, એ કૂવાને આપણે બતાવશી.
હમ શૈલેષભાઈ, આજે થાકલો છે, થાકલા વિશે મેં એવું સાંભળ્યું છે કે થાકલાને ટેકણીઓ પણ કહેવામાં આવે છે, તો આપણા દર્શક મિત્રોને થોડુંક દેખાડો કે એ કેવી રીતે આ ઉપયોગી હતો.
બોલો. હા હા, ટેકણીઓ પણ કહેવાય અને વિહામો પણ કહેવાય.
માથે તમે કીધું ભારો, એ કઈ રીતના, થોડુંક વિશેષ સમજાવો.
જાણે રસ્તેથી મુસાફર પસાર થતો તાણે પોતાના માથે વજન લઈને હાલતો, કારણ કે પહેલાંના સમયમાં શું હોય કે મોટાભાગના લોકો હાલીને મુસાફરી કરતા, હા, વટે માર્ગ, બરાબર.
હા, વટે માર્ગો.
એટલે માથે વજન હોય એટલે આનું તમે માપ જુઓ, તમે આનું આ વજન જે છે એ આમ મૂકી દેવાનો અને જાણે પછી પાણી પી લે, વિહામો ખાઈ લે, પછી પોતાનો વજન કોઈને કહેવું ન પડે કે તમે મારો વજન મને ચડાવો, માથે પોતે મૂકીને પછી પોતાનો જે માર્ગ ભણી એ હાલતા થઈ જતા.
હા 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 હમ અને આજુબાજુ અહીંયા માની લો કે આજુબાજુ પાણીની વ્યવસ્થા પણ કરવામાં આવતી.
આવી વ્યવસ્થા છે આ. હા, આવતી આવતી. ખાસ કરીને આ જે થાકલા છે ને એનું મોટા ભાગે આયોજન પાણીનો આરો અર્થાત કે કૂવા, વાવ ને તળાવ એની નજીકમાં જ બનાવવામાં આવતું.
હમ હમ હમ
હવે આપણે આપણા દર્શક મિત્રોને આપણે અત્યારે કયા પાણીના આરે છીએ, એક ઐતિહાસિક સ્થાપત્ય છે સકત્યો કૂવો, એના આપણે દર્શન કરાવીએ.
હમ
આજે આપણે વિડીયોની શરૂઆતમાં કહ્યું કે ઝઘડવા અને ધ્રાંગધ્રા નો જૂનવાણી ગાડા માર્ગ છે અને આ સમયથી ગામના જે બધા લોકો હતા એ મુસાફરી કરતા હશે એ સમયમાં.
હમ હા શૈલેષભાઈ, થોડુંક પાકું સરનામું આપો આ જગ્યાનું.
પાકા સરનામામાં એવી વસ્તુ છે કે ધ્રાંગધ્રાથી સુરેન્દ્રનગર બાયપાસ, ધ્રાંગધ્રાની પાસેથી પિસ્તાલીસ નંબરના ફાટકની બિલકુલ બાજુમાંથી આ જે રોડ છે એ ઉતરે છે, એ જગ્યાએ આ થાકલો અને જૂનવાણી ઐતિહાસિક મહત્વ ધરાવતો સકતિયો કૂવો, જેની અંદર માતાજી શક્તિમાં બિરાજમાન છે.
હમ હા દોસ્તો, ખૂબ જ જૂનું આ ઐતિહાસિક મંદિર જે છે એ ઘણી બધી શ્રદ્ધા, ઘણી બધી વાતોને પોતાના કોઠાની માલિપા સંગ્રહી અને બેઠું છે. અને આવા સ્થાપત્યો ધ્રાંગધ્રાની ધરતીમાં, ઝાલાવાડની ધરતીમાં અનેક છે. ત્યારે શૈલેષભાઈ, આ કુવા વિશે વિશેષ માહિતી આપો.
આપણે કૂવા વિશે વિશેષ માહિતી આપીએ એ પહેલાં જે વૃદ્ધો વૃદ્ધ વડીલ હોય જે કૂવાની અંદર દર્શન કરવા ન ઉતરી શકે એ લોકો માટે અહીંયા ઉપર તમે જુઓ શક્તિ માતાજીનું નાનું એવું મંદિર,
હમ હમ
જેના દર્શન કરાવો આપણે દર્શક મિત્રોને.
દોસ્તો, આ જગ્યાએ બિરાજમાન છે જગદંબા માં શક્તિ, તમે જોઈ શકો છો. અને અત્યારે જ કોઈ શ્રદ્ધાળુ શૈલેષભાઈ આવેલ લાગે છે, પેંડા ધરાવેલા છે આ જગ્યાએ.
હા, અત્યારે અભી આવે, હા અભી હાલ આવીને ગયા.
અને ખાસ કરી શૈલેષભાઈ, આ વાવ, કુવા, થાકલાઓ એની સંખ્યા ઝાલાવાડમાં ખૂબ જ જોવા મળે છે. તો
ખાસ કરીને વધારે ઝાલાવાડની અંદર સુરેન્દ્રનગર જિલ્લો છે, પછી રાજસ્થાનની અંદર આ જે સંખ્યા છે, કુવા છે, વાવ છે, આ સ્થાપત્ય તમને સૌથી વધારે જોવા મળે.
હા
હવે આપણે કુવાની અંદર માતાજીના દર્શન કરાવીએ એની પહેલાં આ જે આજે કૂવો છે ને એ તમે દર્શક મિત્રને આમ ફરીને આપણે પેલા કોઈક સિનેમામાં વ્યૂમાં દેખાડો,
હા હા હમ દોસ્તો, આ કૂવો તમે જુઓ, અને કૂવાની અંદર પણ હું અને શૈલેષભાઈ જશું.
બરાબર?
અને શૈલેષભાઈ, કૂવાની અંદર આપણે પછી જઈએ.
અહીં અહીંથી તમે પહેલાં દેખાડો. આ જે કૂવાની અંદર તમે એક સીડી તમે જુઓ પહેલાં.
હા દોસ્તો, આ તમે જુઓ, એકદમ ગોળાકાર.
મેન મહત્વ એ છે કે છેક પાણી સુધી આપણે આ સીડીથી ઉતરીને છેક પાણી સુધી ખોબે પાણી પીએ કે નહીં એ રીતે આપણે ઉતરી શકીએ.
હમ શૈલેષભાઈ, હાજી
અને આઝાદભાઈ, આજે પણ આજે કૂવો છે ને એનું મૂળ અસ્તિત્વ એટલે કે એનું જે જાણે આ કૂવો બન્યો હોય છે કે નહીં એ વખતે જે એનું રૂપ હશે કે નહીં એ જ રૂપની અંદર છે, આમાં કોઈ જાતનો ફેરફાર નહીં.
હા હમ
અને હવે આ તમે એક જુઓ અખંડ માતાજીનો દીવો
દોસ્તો, આ જગ્યાએ કેટલાય વર્ષોથી શુદ્ધ ઘીનો અખંડ દીવો આ જગ્યાએ કરવામાં આવે છે, જે ઘણી બધી શ્રદ્ધાઓ સૂચવે છે. ત્યારબાદ શૈલેષભાઈ જે છે એ ઝાલાવાડની ધરતીના ભાતીગળ ભૂમિયા છે.
અને આ શક્તિ માતાજીનું વાહન
વાહ.
સિંહ. અને હવે આપણે દર્શક મિત્રોને કૂવામાં આપણે ઉતરીએ
હમ
એની પહેલાં આ જે ભાગ રહ્યો ને આઝાદભાઈ, આ જે ભાગ રહ્યો એ બધો આપણે ઊભા છીએ અત્યારે, આ કૂવાના ગળાનો ભાગ કહેવાય, આ ગળું કહેવાય.
હમ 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 હા, કૂવાનું ગળું, હા હા,
અને આ જે રહ્યો ને આ કૂવાનો પાવઠો કહેવાય. જે પાવઠાની અંદર આ જે હોલ છે ને આ બંને બાજુ હોલ છે.
પાવઠો. હમ હા
અહીંયા જે તે સમયની અંદર અહીંયા ઉપર ઘરાડો હતો અને એ ઘરાડાના માધ્યમથી દોયડાથી અંદર ડોલ કે પછી કે ઘડો કે જે કંઈ સાધન હોય એનાથી પાણી કાઢીને ઉપર નાખવામાં આવતું ને પાછળના ભાગમાં એક નાનો નાનું એવી કુંડી એટલે અર્થાત કે અવાડો છે,
હા હમ હમ
જેની અંદર અવાડામાં પશુ પક્ષીને પાણી માટેની એક સારી વ્યવસ્થા હતી.
હમ શૈલેષભાઈ,
અને આ છે
આ અંદર કૂવામાં કંઈક અલગ જ પ્રકારની ઠંડીનો અહેસાસ થાય શૈલેષભાઈ.
ખાસ કરીને મેન મહત્વ જે છે ને કે કૂવો જે છે ને એ પથ્થરની આ બધી જો તમે પથ્થરથી બાંધેલો હોય એટલે પથ્થર વસ્તુ એવી છે કે જે પાણીના સંપર્કમાં આવે ને એટલે ઠંડુ થાય અને પાણી પણ એનું ઠંડુ થઈ જાય.
હમ હમ
આપણે શક્તિ માતાજીના દર્શક મિત્રોને દર્શન કરાવીએ.
આ છે મુખ્ય શક્તિ માતાજીનું સ્થાન.
હમ
અને અનેક તમે જુઓ ચિહ્નો છે આવેલા, અને એક જૂનવાણી તકતી છે. તકતીની અંદર શું લખેલું છે શું નથી, ખાસ કરીને શું બધી જૂનવાણી લિપિની અંદર લખેલું છે, એટલે આપણે એને ઉકેલવા માટે આઝાદભાઈ સક્ષમ નથી એ.
હમ હમ હમ
પણ કદાચ તમે ઝૂમ કરીને જો કોઈ ઉકેલી શકતા હોય તો દર્શક મિત્રો સ્ક્રીનશોટ લઈને એને ઉકેલી શકે, એનો પ્રયાસ કરી શકે.
બીજું શૈલેષભાઈ, આમાં તમે એક વસ્તુ જુઓ કૂવામાં કે પાણી કૂવાની અંદર આપણને હજી નીચે છેક સુધી સીડી દેખાય છે.
ચોખ્ખું ચોખ્ખું દેખાય ને. બીજો નંબર, આની અંદર કોઈ પ્રકારની લીલ નથી. તમે જુઓ પાણી આજે આજે ભાઈ એકદમ મીઠું ટોપરા જેવું.
હા, આજે પણ આજે પણ દોસ્તો આજુબાજુના વાડી વિસ્તારના લોકો અને આવતા જતા લોકો આ કૂવાનું ભરપૂર પાણી પીવે છે. તેમજ આ કૂવો જે છે ને દોસ્તો, શક્તિ માતાજી આ જગ્યાએ હાજરા હજુર બિરાજમાન છે.
હમ.
ઘણી બધી માન્યતાઓ અને શ્રદ્ધા જોડાયેલી છે આ જગ્યા સાથે.
અને આઝાદભાઈ આ જે ચિહ્ન છે ને એની માથે થોડુંક આપણે દર્શક મિત્રોને દેખાડો.
હાજી.
ખાસ કરીને કુવા છે, વાવ છે, જે સ્થાપત્ય આ ટાઈપનું જૂનવાણી છે, એની અંદર વિશેષપણે આ બધા જે છે ને ચિહ્નો આ જે લાઈનમાં છે, પછી એક આપણે ઉપર છે, આ બાજુ દેખાડો.
હા. હમ હમ
આવા ચિહ્નો જે છે ખાસ કરીને વાવ કુવાની અંદર આપણને જોવા મળતા હોય છે વિશેષપણે.
બરાબર. હમ
અને હવે કૂવો તો આપણે દર્શક મિત્રોને બતાવી દીધો, બરોબર?
હા
માતાજીનું સ્થાન આપણે દેખાડ્યું. અને આ તમે જુઓ છેક પાણીમાં ઉતરાય એવી આ સીડી, એ આપણે દર્શક મિત્રોને બતાવી કે જે સીડીની વાટે થઈને છેક પાણી સુધી પહોંચી શકાય એવું એકદમ આસાન આ કૂવાની રચના છે.
હા. શૈલેષભાઈ, આ જગ્યાએ મને એક બીજી વાત શું ગમી કે મહાદેવનું.
શિવજીનું પણ સ્થાપન આવેલું છે. આપણે વિશેષપણે દર્શક મિત્રોને એ પણ દર્શન કરાવીએ. યજ્ઞકુંડ છે જેને અત્યારે ઉપરથી
વાહ વાહ ભાઈ વાહ, હે ભગવાન ભોળાનાથ.
હા
દોસ્તો, આ જગ્યાએ તમે જ્યારે પણ આવશો ત્યારે એક અલગ જ પ્રકારની શાંતિનો અહેસાસ થશે, એક જ અલગ જ પ્રકારની ઠંડી તમને મહેસૂસ થશે. અને હું અને શૈલેષભાઈ આ જગ્યાએ અઠવાડિયામાં એકવાર ફરજિયાત આવીએ છીએ.
હોય, અને આપણે તો શું નજીક છીએ ને એટલે, અને આ સ્થળ એક મેન વસ્તુ એ છે, આમ મનને અને આત્માને શાંતિ આપે એવું સ્થાન છે.
અમે એકદમ નજીક છીએ. હમ વાહ
આ જગ્યામાંથી જે એક આઝાદભાઈ અલૌકિક શાંતિ છે. આ તમે જો શિવના ચરણોની ઉપરના ભાગમાં ત્રિશૂળની માથે નાનું એવું ડમરું પણ લાગેલું છે.
વાહ. અને અહીંયા અખંડ દીવો દોસ્તો આ જગ્યાએ પણ છે.
આ અખંડ દીવો, હા
અને શૈલેષભાઈ, આ તમે જુઓ, તુંબડામાંથી બનાવેલો પક્ષીઘર.
હા પક્ષી ઘર છે. આઝાદભાઈ અહીંયા આવો, એક વિશેષ વાત હું તમારા દર્શક મિત્રોને અને તમને મારે કહેવી છે.
હાજી જી.
હવે ઘણી જગ્યાએ આઝાદભાઈ આપણે સાંભળ્યું હશે કે શિવના દર્શન લોકો આ રીતે કરતા હોય છે આમ, અને તમે સાંભળ્યું છે કે આ જે નંદી છે ને એના કાનમાં કંઈક કહેતા હોય છે.
હા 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 હા
તો એક દર્શક મિત્રએ કોમેન્ટ કરી હતી વચ્ચે હમણે કે ભાઈ નંદી જે છે ને એ ભગવાનની હારે વચને બંધાયેલો શિવ હારે, કે નંદીના કાનમાં તમે જે પ્રાર્થના કરશો ને એ નંદી જે છે ને એ શિવને પહોંચાડશે.
હા હમ.
આવી આ એક કોમેન્ટ હતી જેના માધ્યમથી આપણને ખબર પડી.
એક સંદેશા એક સંદેશાવાહક, એક મધ્યસ્થી, હે ભગવાન ભોળાનાથ આમનું કંઈક સાંભળો.
હા, અને એ તમારા વિડીયોમાં કોમેન્ટ હતી.
વાહ વાહ. અને શૈલેષભાઈ, આપણે આ બધા વૃક્ષો દોસ્તો, તમે આ જગ્યાએ જ્યારે પણ આવશો ને ત્યારે અહીંયા જે પૂજારી મહારાજ અને એમના ધર્મપત્ની જે રહે છે દોસ્તો, એવા આ બધી જગ્યાએ સાફ સફાઈ રાખે ને એવી સરસ આ વૃક્ષોની માવજત કરે છે શૈલેષભાઈ, સેવાભાવી અને જ્ઞાની.
હા, અને પાછા સેવાભાવી માણસો છે, જ્ઞાની સેવાભાવી માણસ છે.
હા દોસ્તો, આ જગ્યાએ તમે જુઓ, આ બધા ફૂલ છોડ એમણે જે ઉછેર્યા છે ભાઈ, એની ગજબ.
હમ
અહીંયા જાસૂદ સાત
આ બધા ફૂલ તમે જુઓ, બધા જાસૂદના ને બધા. અને એક સરસ મજાનું આગળ એક પક્ષી ઘર પણ આવેલું છે, કદાચ ઝૂમ કરીને દેખાડો.
નાનકડો ચબૂતરો. હા, પક્ષીઓ બોલે છે કેવા શૈલેષભાઈ?
અને અતિ પવિત્ર એવું આ પીપળાનું વૃક્ષ છે.
શૈલેષભાઈ પેલું સાદો પીપળો.
પીપળો સાદો પીપળો છે, પારસ પીપળો નથી આ રહ્યો, કારણ કે પીપળાની અંદર પણ આને બ્રહ્મ પીપળો કહેવાય.
હા, કે પારસ. હા
પીપળામાં મુખ્યત્વે બે આવે છે, આ બ્રહ્મ પીપળો છે અને એક આવે છે પારસ પીપળો.
હા હમ
આપણા નરાળીવાળા વિડીયોની અંદર આપણે પારસ પીપળો જે છે બતાવેલો છે.
હમ પારસ પીપળો કે એના વિશે તમે કંઈક કહેતા, એ તમે કંઈક માન્યતા છે પારસ નહીં પણ પોરસ, એ શું કહેતા હતા?
એમાં આપણી એક દર્શક મિત્રની કોમેન્ટ આવેલી છે કે ભાઈ આ પારસ જે શબ્દ રહ્યો કે ને, હવે એ કોમેન્ટમાં આપણે શું એનું મહત્ત્વ છે શું છે આપણને ખબર નથી, પણ આ એક વાત કરી છે આપણે કે કોમેન્ટની અંદર એવું હતું કે આજથી ઘણા વર્ષો પહેલાં કોઈ વ્યક્તિ ગયો હશે અને ફ્રાન્સની અંદરથી એનું બી લઈને આવેલા, એટલે એને ખરેખર કહેવાતો ફ્રાન્સનો પીપળો, એટલે પછી ફ્રાન્સમાંથી ફારસ થયો અને ફારસ શબ્દ જે છે ને એને અભ્રસ્તતા એમ કહે છે કે ભાઈ ફારસ થયો, પણ ખરેખર શું વાત છે એ તો આપણને ખબર નથી.
ફારસ ફારસ. હા, દર્શક મિત્રો જાણતા હોય તો જણાવજો. હમ
કદાચ કોઈ દર્શક મિત્રો જાણતા હોય પારસ પીપળા વિશે તો જરૂર અમને કોમેન્ટમાં જણાવજો.
કોમેન્ટ્સ કરો શૈલેષભાઈ.
હા, હવે આપણે આજે કૂવાની અંદર સાથે જોડાયેલા એક સુરાપુરાનું સ્થાન છે, એના આપણે દર્શન કરાવશી.
હા હમ અને દોસ્તો, અહીંયા કોઈ ભક્તો આવે એમને કંઈક કામ હોય, આરામ કરવો હોય, પૂજા વિધિ માટે કપડાં બપડા બદલવા હોય તો પણ એમને કામ લાગે એવો સરસ મજાનો એક ઓરડો છે.
આ એક ઓયડો છે જેની ઉપર તમે જો બે બાજુ પેન્ટિંગ છે. હા,
આ બધા વૃક્ષો તમે જુઓ દોસ્તો, આ ભને આ બધા ગજબ.
આ એક જૂનવાણી હોરખડીનું વૃક્ષ છે અને એની નીચે આ સુરાપુરાનું સ્થાન આવેલું છે.
હમ
હવે સુરાપુરાની આપણને મળતી માહિતી પ્રમાણે કે માતાજીને જે આ કૂવામાં લાવનાર જે છે એ આ એમના માતાજીના પરમ ઉપાસક હતા. એમાં પણ જુઓ બાજુમાં અખંડ જે દીવો જે છે
એ પ્રજ્વલિત છે દોસ્તો.
પ્રજ્વલિત છે.
સરસ મજાના સિંદૂર સાફા પાઘડી હાર પહેરાવેલ છે, શ્રીફળનો હાર છે.
અને સૌથી મોટી વાત હોય તો એક સરસ મજાની આ ઝાડ વિશે પણ આપણે વાત કરીએ.
હમ
તો આજે વરખડી ઝાડ રહી ને આઝાદભાઈ, એ વચ્ચેથી એકદમ પોલી હોય
હમ હાજી, બરાબર.
અને આની અંદર વધારે પણ છે ને સર્પને આવું બધું રહેતું હોય, એટલે એક સર્પને રહેવાનું આ આશ્રય સ્થાન છે.
હા, અને જો આ પોલાણી છે ને, અહીંયા રાફડોય છે,
હા, પુલાણ છે, રાફડો પણ છે, કારણ કે ઝાડ જે છે ને એ ખાસ કરીને આવા જે જીવજંતુ હોય, ખાસ કરીને સર્પ છે, પછી આ ટાઈપના જે જીવજંતુ સરીસૃપવાળા હોય બધા, હા એ બધા અંદર રહે.
સર્પ છે, કાચીડા છે, ખિચકોલા છે, અને
અને આ ઝાડનો તમે એનો વળાંક જુઓ, ઝાડનો વળાંક હંમેશા તમને કંઈક આમ એટ્રિક આમ એને આકર્ષણ કરે એવો હોય એમ.
આમ છાપરા જેવા. દોસ્તો, અને આ વરખડીનું વૃક્ષ કેટલું મોટું છે અને કેટલાય વર્ષોથી અહીંયા હશે. શૈલેષભાઈ, આપણે ઘણા બધા દેવી દેવતાના સ્થાનક, સુરાપુરાના સ્થાનક, આમાં આપણે એમાં ખાસ કરીને વનવગડામાં વરખડીના વૃક્ષની નીચે ખૂબ જોઈએ.
હમ
અને વરખડીનું વૃક્ષ જે છે એ કુદરતી એનું આયુષ્ય ખૂબ ઝાઝું છે,
જોયા જાજુ છે.
સાચું ને? અને પછી અહીંયા તમે જુઓ રાફડો છે, આ તમને દેખાય છે તમારા પગમાં, તમે જુઓ તો.
હા, આપણે રાફડા પાસે જ ઊભા છીએ, જુઓ ને, એટલે થોડાક શેટા ઊભા છીએ આપણે.
હા, નાનકડો પણ આ બાજુથી ધીમે ધીમે. હવે રાફડા વિશે શૈલેષભાઈ, રાફડો કોણ બનાવે એ માહિતી આપો તો જરાક.
એ બહુ સરસ પ્રશ્ન પૂછ્યો.
હા
રાફડા વિશે આપણે સાંભળેલું છે કે રાફડો જે છે ને એ ક્યારેય સર્પ નથી બનાવતો, રાફડાને બનાવવાનું કામ ઉદય કરે.
હા, ઉદય
હા, એને બનાવે ઉદય અને એની અંદર રે સાપ છે, પછી કાચી ડોલા છે, ઉંદર છે, આવા જે સરીસૃપ જે ખાસ કરીને જે દરમાં રહેતા હોય ને એ જીવ બધા જે છે ને એ આ રાફડામાં રહેતા હોય છે.
કે પછી દેડકા. હમ હા દોસ્તો, આવી જગ્યાએ આવો ત્યારે ખાસ ધ્યાન રાખવું, કેમ કે જો આ પોલાણ છે, હવે અહીંયા ક્યારે મણિધર ક્યારે આવીને બેઠો હોય એ તમને ખબર ન પડે.
હા
અને આ તો વરખડીનું વૃક્ષ છે, આવા પોલાણ અને આ વૃક્ષ એ સાપને બહુ ગમે.
હા, એનું સ્થાન, એનું રહેણાંક કહેવાય ગમે એમ તોય.
શૈલેષભાઈ, હમ વિશેષપણે કંઈક જણાવો આપણા દર્શક મિત્રોને આ જગ્યાનું વાતાવરણ.
દર્શકો મિત્રોને આપણે વિશેષપણે એક જ વાત જણાવીશું કે તમારી આજુબાજુમાં પણ આવા કોઈ પ્રાચીન જૂનવાણી સ્મારકો આવેલા હોય, વાવ છે, કૂવા છે, જે ખરેખર દર્શનીય હોય અને જેની કંઈક ને કંઈક આમ વિશેષતા હોય, એને જરૂર તમે જે છે સોશિયલ મીડિયામાં ફેસબુક છે કે આવું કંઈ હોય એની અંદર કોઈના ફોટો છે, એક બે શબ્દની નાની એવી કહાની પણ મૂકો તો જેથી કરીને એ ઉજાગર થાય, લોકોને સામે આવે કે ભાઈ આવા આવા સ્થાનો જે છે એ આપણી ગુજરાત અને ખાસ કરીને ભારત ભૂમિમાં આવેલા છે.
હમ હમ
ને આપણા વિડીયોને અહીંયા જ કરીએ છીએ પૂર્ણ. મળીએ છીએ આવતા કોઈ સરસ મજાના આવા એક સ્થાનની મુલાકાતની સાથે. ત્યાં સુધી જય મા શક્તિ, કારણ કે આપણે શક્તિના સ્થાન માથે છીએ.
જય મા શક્તિ. વાહ વાહ વાહ.